તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારમાં. મિત્રો, ફરી એકવાર વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. આ તારીખો મિત્રો નોંધી લેજો, કારણ કે આ તારીખોમાં ભારેથી અતિભારે મિત્રો ગુજરાતમાં વરસાદ જોવા મળવાનો છે. મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. 22થી 30 તારીખ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. હાલ મિત્રો રાજ્યમાં વરસાદે વિરામ લીધો હોય તેવા માહોલ જોવા મળ્યો છે. ધોધમાર વરસાદ નહીં, પરંતુ મિત્રો છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે. જો કે વાદળછાયા વાતાવરણ વચ્ચે બફારો પણ જોવા મળી રહ્યો છે. આવામાં વરાપનો માહોલ વચ્ચે આગામી ટૂંક જ સમયમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરી દેવામાં આવી છે. અને મિત્રો આ આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો કરવામાં આવી છે. તેમજ હવામાન ખાતા દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો આગાહી કરી દેવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ આવવાની છે, જેના લીધે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. વધુમાં જાણીએ તો મિત્રો રાજ્યમાં અમુક વિસ્તારો એવા છે જેઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે. તેવા વિસ્તારોમાં પણ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારા વરસાદની આશા રાખી શકે છે. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ બનવાની છે. તે વેલમાર્ક લો પ્રેશરના કારણે ગુજરાતમાં સાર્વત્રિક અને અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તેમાં એ વિસ્તારોને પણ સારો એવો લાભ મળવાનો છે જે વિસ્તારોમાં આગળના વરસાદના રાઉન્ડમાં મિત્રો ઓછો વરસાદ નોંધાયો હતો. આમ તો મિત્રો 17-18 તારીખથી હળવો વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. આ રાઉન્ડ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં નહીં હોય, પણ ઘણા બધા જિલ્લાઓમાં હશે, જે ચોક્કસ છે. ઘણા બધા વિસ્તારોમાં 17થી 21 તારીખ સુધી હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જ્યારે 22થી 30 ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ તો 30 ઓગસ્ટ પછી પણ વરસાદ ચાલુ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ જોવા મળી શકે છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં વરાપી માહોલ જોવા મળ્યો છે, જેમને વરાપની જરૂર છે. આમ તો 12 ઓગસ્ટથી વરાપ છે, 16 ઓગસ્ટ સુધીનો સમય વરાપનો છે. 17-18 પછી ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. હાલ વરાપ વચ્ચે રેડા ઝાપટા આવી શકે છે. તેનું કારણ એ છે કે 700 એચપીના લેવલે ભેજ હતો, તેને નીચે આવ્યો. હાલ તે 800 એચપી લેવલ છે. તેના કારણે એક પ્રકારે સર્ક્યુલેશન બની રહ્યું છે, તેના લીધે રેડા ઝાપટા ચાલુ રહેશે. અને મિત્રો સંપૂર્ણ વરાપની આશા 10 સપ્ટેમ્બર સુધી રાખી શકાય, કારણ કે 17થી 24 તારીખ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે.